મોર્નિંગ, jay shree krishna. કેમ છો બધા? jay shree krishna બધાયને. મોટા બા jay shree krishna. અહીંયા જો બધા મસ્ત ચા ભાખરી કરવા બેસી ગયા છે. સવારનું હોય ને શું કહેવાય મોટા બા? શિરામણ. તો આવો બધા શિરામણ કરવા. બેનભાઈ બે ઉપડ્યા છીએ પાછા વાડીએ. અને નેન્સી, કેમ નેન્સી? ટ્રેક્ટરમાં બેસીને રાવણો છે. આ પપૈયા ને?
આ પપૈયામાં પપૈયા આવ્યા છે ને ઉજરા છે.
હા, પણ નાના નાના છે ને, દેખાતાય નથી હજી. આ જામફળી, આ લીમડો. મારા પપ્પાને કુળદેવી હોય ને એ મંદિર છે ને અહીંયા, મારા પપ્પાનું ઘર છે ને એની સામે જ છે. તો કીધું ચાલો દર્શન કરતા આવીએ. અહીંયા મંદિર બનાવેલું છે માતાજીનું. આ છે મારા પપ્પાની કુળદેવી જય શ્રી ખોડિયારમાં. જય માં ખોડિયાર. છે ગાય. આ ઘરે છે ને મારા પપ્પાના નાના ભાઈ રહે છે, જયસુખ કાકા.
કઈ બધું
વાડીએ, વાડીએ જાઉં છું. જો અમે હવે છે ને ઉપડ્યા છીએ વાડીએ ટ્રેક્ટરમાં બેસીને. નહીં નેન્સી? આવો ચાલો અમારી વાડી જોવા. નહીં જો મારા પપ્પાની વાડી અમે લોકો પહોંચી ગયા છીએ.
જો અહીંયા છે ને આ લોકો કામ કરવા વાળા રાખે, એને ભાગ્યું કહેવાય. એટલે કેટલા ટકા ભાગ દેવાનો કાકા? ચોથો. એટલે આખા વર્ષની આપણે જે ઉપજ થાય એમાંથી ચોથો.
હા, ચોથો ભાગ જ્યાં માંડી હોય એમાં ચોથો ભાગ એનો, ત્રણ આપણા ને એક એનો મજૂરી ભાગ.
હા, આપણે પછી કામ કરવા આવવાનું કે નહીં આવવાનું?
નહીં નહીં, બધું એને કરવાનું.
ઓકે. તો આ વાડી છે મારા પપ્પા, મારા કાકા અને મારા મોટા બાપુજી, એ ત્રણેયની. તમે લોકો ત્યાં આવ્યા છીએ. પહેલાં હું ને બિપિનભાઈ આવવાના હતા, હવે પછી ચેન્જ થઈ ગયું, હું ને કાકા ને નેન્સી આવી ગયા.
ઓલી બાજુ કપા, આ બાજુ ભીંડો, આ બાજુ લીલો ઢોરનો, આ પાતરા છે જો ભજીયા બનાવવાના.
હમ હમ હા, ભજીયા બનાવવાના, પાત્રા બનાવવાના નહીં?
હા હા, વાત એટલું છે બાકી.
કેટલું છે આ નાળિયેરી,
હા, એ હા નાળિયેરી.
આ રાવણા અત્યારે આવે આપણે ઉનાળામાં નહીં?
રાવણા ઉનાળામાં રાણ છે.
રાણ ક્યાં છે?
આ રાણનું છે, આ લીલા પાન વાળું.
આ લીલા પાંદવાળું રાણ.
હા, આ ઓલું છે કોઠું.
ઓકે. આ કોઠું છે? જો એક કોઠું દેખાય છે હતન, જો.
હા, તો ગયું. હા હા, લઈ લે ફળ દી.
હા, જો રહ્યું કોઠું, આ કોઠું છે. કો બનાવેલો છે, પણ આ લોકોએ કવર કરી દીધો સેફટી માટે. જો પાણી બહુ દેખાતું નથી, ઊંડું છે નહીં? અને આ એની કૂવામાંથી પાણી બહાર આવે ને એની માટે આ ટાંકી બનાવેલી છે. જો આ મસ્ત લાલ મરચા.
તમારે ન્યા થાય એવા નો.
તો જો મસ્ત આરામ કરવા બેસી ગયા હે કાકા. પેલા આપણે બહુ આવતા ખબર, ભાત ખાતા, અને મને યાદ છે અડદની દાળ ને બાજરીના રોટલા ને ડુંગળી ને.
હા, આનું આ ઠેકાણું થઈ.
પેલા એનું ઠેકાણું છે, પણ હવે કોઈ આવતું નથી ને એવી રીતે.
હવે કોઈ નહીં આવતું.
હા, મસ્ત ઓલું 11 વાગે ને ત્યાં ત્યાં ભાત પહોંચાડી દેવાને.
હા
અમે લોકો ઉનાળાનું વેકેશન ને દિવાળીનું વેકેશન હોય ને તો અહીંયા આવી જઈએ, પછી બપોરે ભાત લઈને આવવાનું, અહીંયા જો ઝાડવા નીચે બેસીને ખાવાનું. અને ડુંગળીને તો પછી ઓલો ધબ્બો મારવાનો હે કાકા,
હા, ધુબો મારીને ખાવાની, સુધારવાની નહીં.
સુધારવાની નહીં. બધું જતું રહ્યું હે, હવે બધું જતું રહ્યું.
હા, બધું
આ કયા ગામના છે આ લોકો?
એ છે એમપી બાજુના.
એમપી બાજુના. પાછા અમે લોકો હવે ઘરે પહોંચી ગયા છીએ.
ડાયરો જામી ગયો છે પાછો. ફુવા, ભારતી, ફઈ ધારગણીથી આવી ગયા છે અમારી ઘરે પાછા, અને અહીંયા બેસી ગયા મોટા બા ને કાકી. આવો બધા ડાયરામાં. જો અમે લોકો હવે જઈએ છીએ.
તો જાડી તો હતી જ ને.
ક્યાં જઈએ ગોપી? ક્યાં લઈ જશ અમને?
ફૂલે.
પુલે, નદી. નદી પણ નદીમાં પાણી છે નહીં, પણ કીધું ચાલો આટો મારતા આવીએ, ગામનો ચોરો જોતા આવીએ, નદી જોતા આવીએ, નદીમાં નવો પુલ બનાવ્યો જોતા આવીએ.
નદી નદી નદી. હા.
આ છે રામજી મંદિર, પણ અત્યારે દર્શન બંધ હોય ને. છે ને ગોપી, ગાય ભેંસને પીવરાવવા માટેનું જો આ અવેડો કહેવાય આને.
હવેડો. યસ. આ કાચ બહુ તો નશે હો.
હાલ જઈએ જોવા. આ નદી છે પણ નદીમાં પાણી નથી આ વખતે. ગોપી, કેમ પાણી નથી આવ્યું આ વખતે?
ડેમ નથી ભરાણા ને એટલે.
હે, ડેમ હોય તો જ, ડેમમાંથી પાણી છોડે તો જ આવે એમ.
ડેમ નથી ભરાણા. તો જ અહીંયા આવે. હા, ત્યાં સુધી.
ગઈ વખતે હું આવી ત્યારે તો મસ્ત, એટલું મસ્ત ચોખ્ખું પાણી હાલ્યું જતું હતું ને.
ઉપરવાસમાં વરસાદ ઓછો પડ્યો હોય ને એટલે ડેમમાં પાણી ન ભરાય, ત્યાં લગી પાણી આવે નહીં. પાણી હોય કેવી મજા આવે.
અમે લોકો બહુ આવતા હતા નદીએ નાવા. ભારતી તો આવી છે અહીંયા નદીએ નાવા?
અહીંયા નહોતી આવી, અમારે ધારગણી નદી હતી ને ત્યાં આવી હતી.
તો હું તો આ નદીએ નાવા બહુ આવી ને માધુપુરની નદીએ નાવા બહુ ગઈ અમે તો. પાણી ન હોય એટલે નદી કેવી લાગે નહીં?
નદીની નાવાની મજા જ. હા, ઉજળ
ખાલી ખાલી.
ખાલી ખાલી લાગે, ઉજ્જડ લાગે, ઉજ્જડ.
ખાલી.
સાવ ખાલી.
ઓલા રેખાબેન ક્યાં? શોભાબેન.
હા, પાણી બનાવે એમ?
હા, આવું પાલર વાળી
હા, આ એણી બનાવે.
હા,
બી નાખી દે, બ્રશ બનાવે ને એમાં.
અરે આ વખતે પેલા કોના લગ્ન હતા?
કોના હતા?
રાધીના મેરેજ હતા ને, તો બધા એક એક ગુલાબનું ફૂલ અને આનું આનું આમ આમ લુરખું કરીને આમ
આવું લે. હા,
આ કરમાય નહીં આખો દિવસ એટલે.
બે બાજુ આમ આમ, અને વચ્ચે ગુલાબ.
લે, આ થઈ જ જાય હો પણ ભારતી.
અને આમ જો કિલો એક ઓલી રાજનને કીધું ને લઈ આવ્યો, અને પછી છે ને બધા જ ભરાય.
આ આંબા જો, પણ અત્યારે હજી મોર ફેબ્રુઆરીમાં આવશે ને આંબાના મોર, કઈ ને ફૂલ આવે ને એ.
હા,
આપણે બી મોર આવે હો, આપણી વાડામાં પેલું પાછળ છે નથી વાડી વિનુ કાકાની, ત્યાં આવે મોર.
હા હા હા
આમ ગામડે આવીને તો ઘરનો યાદ આવે કા, કેવી મજા આવે.
હા, મજા આવે, સાચી વાત છે. આ છે ને આકડો છે અને હનુમાન દાદાને આ ફૂલની માળા ચડે.
અહીંયા હું થાકી જાઉં. હું માણ મહિનો આવરો.
બને છે હજી, હે?
ના બની.
રામાપીરનું મંદિર છે, દર્શન તો થશે જો તોય.
મસ્ત છે હે,
જય રામાપીર. હા,
મૂર્તિ મસ્ત.
ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય.
એ સીડી ઉપર બેસી ગઈ.
જય હનુમાન દાદા.
અને જ્યાં જો ત્યાં શોભાબેન મને યાદ આવે. હજી કાચી છે, પાકી નથી એટલી.
હા, કાચી બદામ છે, પાકી નથી.
ગામડે દેખાય છે
હા,
હું 7 ધોરણ ભણી છે, આઠમું તો મને.
આ જો ગામની પ્રાથમિક શાળા છે.
અંદર વહી જાઓ.
જો
આમ જો કોઈ નાની.
સ્કૂલ મસ્ત છે. અહીંયા બધાને જમવા બેસાડે એમ.
હા.
લીલી મહેંદી છે, આપણે હાથમાં મૂકીએ ને એ સારી સ્મેલ આવે છે ભારતી?
નહીં, કઈ સ્મેલ નહીં આવતી.
નથી આવતી?
પાણીની પી ગયેલી ને. નહીં નહીં.
આ ક્લાસ
આમ ફેરવવામાં આવે ને બોલ નથી આમ જો.
જે આ બધી ડોલ રાખી છે, શું કામ રાખી ડોલ? આ ડોલ શું કામ રાખી છે?
ફાયર માટે લગાવે, આગ લાગી હોય ને ત્યારે જ્યારે તાત્કાલિક જરૂર પડે વાસણની તો આ ડોલ લઈ અને પાણી લઈ અને છાંટી શકે, અથવા માટી ભરેલી હોય આમાં, જેથી કરીને એવી જગ્યા હોય કે જ્યાં પાણી ન નાખી શકતા હોઈએ ત્યાં આપણે માટીથી આગને બુઝવવાની હોય છે.
હા, ઇમરજન્સી માટે ને.
ઇમરજન્સી
પણ એ લાલ કલર નો કરવાનો હોય ફાયર?
લાલ કલર કરવાનો એટલે બનાવીએ છીએ, સ્ટેન્ડ અમે બનાવ્યું જ છે.
હા બરાબર. હા હા હા, આ સ્કૂલનો ગાર્ડન લાગે છે. જો હિંચકો નથી મૂક્યો, જો ઓલો હિંચકો કાઢી નાખ્યો ચોરી ઓલ બાજુ.
ટ્રેન બનાવી છે.
હા હા,
પાણીના પેલા બોટલની આમ જો,
આ પાણી બંબાલ છે.
પાણી.
પાણીના પેલા બોટલ નહીં આવતા
હા, એની ટ્રેન બનાવેલી છે.
જો પેલા મને તો મોટર જેવું લાગ્યું.
અરે વાહ,
5 વાગે ઉઠી ગઈ તો બપોર વચ્ચે એ બધા બેઠા હતા તો હું એ બધા સુઈ ગયા.
ચૂચે મસ્ત બપોરા કરવા બેસી ગયા છે. ફુવા જમજો, અમે તમારા કમ્પેરમાં નહીં આવીએ તાણ કરવામાં.
ભરેલ ભીંડો.
ભરેલ ભીંડાનું શાક, ખમણ, અથાણા અને રવાના લાડવા, દાળ ભાત શાક રોટલી. હે બરાબર ગોપી?
યસ યસ, બરાબર.
તો આવો બધા બિપિનભાઈ ઘરે. મહિનાની એક મહિનાની છે ને કાકી?
ગોપી
આ જો મસ્ત પંખાનું કવર કેટલું સરસ કર્યું છે. કે રેખા મૂકવાનો છે પંખો? રેખા બેન વાના રસમમાં પણ એવો જ.
વાના રસમમાં
હા, ઘરચોળું પહેરી.
બેઠો છે, જેમ જોતું હોય લઈ જાજો.
હા, ઘરચોળું જેને જોતું એ લઈ જાજો.
વાના રસમમાં ભાડે
એ ગોપી, આ લાઈટ કેદી આવવાની છે?
2 વાગે.
2 વાગે.
જાય તો ઘેર
પપ્પા હોય ને તો કોલ કરે મારે.
જો આ બધું અમારા મોટા બાઈએ એની જાતે પોર્યું છે છોકરીઓ માટે કરિયાવરમાં આપવા.
લગન લઈ જાય ને એની થેલી છે, આ પૂજાની થાળી છે, અને આ છે ને ડ્રાયફ્રૂટ લઈ જાય ખવડાવે એમની, અને આ મુખવાસની.
હમ હમ
પછી આ ઘોડિયાના પાંગરા છે, અને આ પેલા દોરીથી હિંચકાવે ને કોઈ છોકરાઓને રોતા હોય તો એની માટેની દોરી છે.
હમ હમ રોતા.
અને આ ગાડું છે, ગાડાની અંદર ભગવાનને બેસાડશે, પછી કંઈક ડેકોરેશન માટે મેકશે. પછી આ હામયું આવે ને, હામયું કરે ને તો એ શું કરે, ચાંદલો કરવા. અને આ પગ ધોવા લોટો. પછી આ લૂણ ઉતારે ને એની માટે લોટી આમ આમ કરે, આમ આમ, પછી આમ આમ ઉતારે.
અને આ બેડું છે જો.
એ ખાલી શોપીસ છે ને?
હા.
અને આ બધા
આ થાળી ઉપર ઢાંકવાનો રૂમાલ છે. પછી ભગવાનનું તોરણ છે. અને આ જો જો આ મસ્ત છે. આ ભગવાનને છે ને આમ પેકન રાખશે અને આ આજુબાજુ મેકશે. પછી એ ભગવાનને છે ને આનાથી નવડાવે કે ચમચીથી દૂધ પીવડાવે. પછી જો આ છે ને સાચું છે એની જો. અને પેલો પડદો તો જો, એ તો માપ હોય ને તો જ થાય.
હા, આ બધું મોટા બાઈએ જાતે પોરવેલું છે.
જો હે ને મસ્ત છે જો.
હે મોટા બા, તમારે ઓર્ડર લેવાના છે? નથી લેવા? મસ્ત છે બધું.
આખી જિંદગી ઓર્ડર જ લીધા.
આ બધું આજે આ ગોપી ઊભી ને એના લગ્ન માટેની તૈયારી છે. શું છે ઈ?
એની સાકુ.
એક ટોડલિયા.
સાકુ છે.
હા હા હા.
સાકુ નો કહેવાય, સાસુ કહેવાય.
સાસુ. આ જો કે સાસુ કે. તમે
ભગવાને યજ્ઞ કર્યો હતો ને ભોળાનાથે, કે દાન કરવાનું કીધું હતું કે મારે દાન કરવું છે. એટલે એક એક રૂપિયો, એક રૂપિયો દાન આપ્યું એમ. એટલે બાબા સાધુને દાન આપ્યું હતું. એને આપવું પડે દાન.
એટલે આપણે દાન,
હા, દાન અહીંયાનું લેખે નથી થતું.
એટલે આપણે દાન કરવું જ પડે એમ?
કરવું જ પડે. તમે થોડું કામ હોય તો ભલે ને ઝાઝું કામ હોય તો ભલે, તમારે દાન તો કરવું જ પડે.
ધર્માદો કરવો પડે.
હા,
થોડો ભગવાનનો ભાગ કાઢવો પડે એમ ને?
એમાં કહીએ કાઢે.
અમે કાઢીએ જ છીએ.
40%.
અમે અમે કાઢીએ છીએ.
એને એના ગુરુ છે જ ને. એને એના ગુરુ
કાઢીએ જ કાઢીએ, અમે કાઢીએ 10% કાઢીએ અમે. મારા મોટા બાને છે ને લગ્નના ગીત બહુ મસ્ત ગાતા આવડે, એટલે એ લોકો કાનાના લગ્નના ગીત ગાય છે. ગાવ હાલો.
સિંહાસન
વલ્લભને એક એક વાર એ દર્શન કરવા અમે આવી મંદિરમાં કઈ ઢાળો ને બાજોટી કે ફરતી મેલો ને સરકાવટી સંદેશો મારે મથુરા ધામ મોકલારે કે આજ મારે શ્રીનાથજી ને નોત રવા ઉઠો ને તૈયાર હશે તમારા વૈષ્ણવને કેરે અવસર હોય, કુટ કુળને નિંદરા કે માયા.
4 કે 4:30? 4:15 થયા ને તો એ લોકોને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. મા દીકરી બે મસ્ત દોવા બેસી ગયા છે. બધા અહીંયા બેસી ગયા છે મસ્ત એન્જોય કરવા માટે. હે, પણ અત્યારે તમારે ચોમાસામાં વાડીને કામ ન હોય એટલે ને. હા, નવરાત છો. એમ 5 વાગે તો નવરાત થાવ ને કા બાપુજી?
આમાં એન્જોય કરે.
હા હા, જો અહીંયા છે ને બીજું ગ્રુપ બેસી ગયું છે.
સીપડા છે, આ સીપડા છે, જો જો આ સીપડાની વેલા છે.
પાકી ગયું છે ને?
પાકલ સીપડું છે આ. છે ને?
હા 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 હા,
આ કાચું સીપડું છે. આવા ઝાડવા હોય સીપડા કાચે બધા.
આ પાકી ગયેલું છે. આ લીંબુ જો કેટલા લૂમઝૂમ ભર્યા છે જો.
લીંબુ પણ છે કાચા છે.
હા, કાચા છે. હા, કેટલા બધા ભરેલા સીતાફળ.
દિવાળીએ પાકશે હો સીતાફળ.
હા,
અટાણે એ પાકલ હો ખરું.
નથી લાગતું હો, પાકલ નથી લાગતું, કાચું છે. સંધ્યા ટાઈમ છે અત્યારે.
વાતાવરણ કેવું થઈ ગયું છે
કેટલું મસ્ત વાતાવરણ થયું છે ને.
એ આપને આ ખૂણો ન દેખાય, આખો ખૂણો દેખાય ને બહુ સારો, એટલું જ દેખાય.
અહીંયા જો કઈ મજા આવે કા ભાઈ ગામડે.
બહુ છે આ વાતાવરણ બહુ સારું છે.
હા,
આ લઈ લે સીન, આ હમો તડકો છે ને એટલે ધનુષ બાર
લીધો લીધો. બધી મકાઈ. તો બધા મસ્ત વાળું કરવા બેસી ગયા છે. કઢી, ખીચડી, શાક, દૂધ, છાશ.
ગુલાબનું ફૂલ મોતીની માળા, રૂમા ઝુમા રૂમા ઝુમ ચાલે, શ્રીનાથજી લાગે રૂપાળા. કોની કોની ડેલીએ તમે રમવાને ગયા તા, કોણે તમને હસીને બોલાવ્યા, શ્રીનાથજી લાગે રૂપાળા. હેમાંશુની ડેલીએ અમે રમવાને ગયા તા, ટીકુ બેને હસીને બોલાવ્યા, શ્રીનાથજી
મેં ધોતી ગયા તમે.
Krishna, jay shree krishna. આવજો આવજો આવજો. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ. મળ્યા પાછા આપણે. હાલો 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 હાલો, આવજો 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 આવજો. જય શ્રી કૃષ્ણ. હા, અમદાવાદ. આવજો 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 આવજો.
ગામડે લાવ્યા કે
ગામડે લઈ જઈને હું પાછા અમદાવાદ લઈ જાઉં. હાલો, તો જો અમે ગામડેથી જઈએ છીએ અમદાવાદ. તો હવે આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યું હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye.